હા, હાલો. અત્યારે એમાં તો રાજકોટનું રમકડું છે બાપલા. હા, પોતે બાબાજીનો છોકરો છે અને બાપુજી છે નહીં, અને નાનો માણસ છે બિચારો, પણ મને તમને બધાને આનંદ કરાવે છે બાપા. એને ભગવાને કળા આપી છે એટલે મારીને તમારી સામે નાસે છે. હું કામ કે ગાય માતા માટે ને ગાંડા માટે. હા, એક ફરું આ અમારા કોમેડી પાત્ર તાળીથી બતાવો બાપ, તાળી. હા, કેમ કે જેને કળા આપી પૂરેપૂરી ભગવાને, અને આજે એટલી મહેનત કરે પોતે છોકરો. હું તો એમ કહું છું કે ટાણે અશોકભાઈ, હું આ મંડળ સંભાળું પણ મારી કરતાં વધારે એ છોકરો મહેનત કરે છે સભ્ય લાવવામાં ના તે બધે. હા, એને આવી મહેનત છે. પછી અમારો વિશાલ, હા, કીધું કે બીજા મંડળમાં રમતો તો ત્યાં એના સીન પૂરા કરી અને અહીંયા આવ્યો, બોલો સાલું મંડળ. હે, ધન્યવાદ છે ને બાપલા, ગાય માતા માટે ને ગાંડા માટે હો. હા, નકર કોઈના મંડળમાંથી સાલું મંડળમાં કોઈ પાત્ર જાય નહીં, અને એમાં લેડીઝ પાત્ર જાય જ નહીં કે. પણ છતાંય એને એમ થયું કે નહીં, બાપુની એટલી મહેનત કરતા હોય, હા, તો હાલ હું ઘડીક જઈને લાભ લઉં એમ, ગાયું હાટું ગાંડા હાટું. હે, કેમ કે આ છોકરા બધા આશ્રમમાં આવી ગયેલા, એને બધા નજરે જોયેલું છે કે અહીંયા આજ 62 ગાંડા અને કાલ મૂકવા એક આવે કે 63 દાદા. હા, વેલ વધતી જાય છે. હા, અરે જુઓ ભાઈ Ganda Ni Vanzar જો, ગાંડાની વણઝાર, એથી એનો કેદાનું આવે પાર, આશે મારી Ganda Ni Vanzar, આ બધી ગાંડાની વણઝાર જો. જય હો અમારું હાલરિયા. હીરો ગાંડો નરસિંહ ગાંડો ગાંડો રોહિદાસ મારજો. વીરપુરમાં જલિયાણ ગાંડો સોતી ઘર કેરી નાથ, આ બધી Ganda Ni Vanzar, આ છે બધી ગાંડાની વણઝાર.